ચાંદીપુરા વાયરસને લઈ બનાસકાંઠા અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ સાવચેત રહેવા અપીલ કરી ચાંદીપુરા વાયરસે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરી દીધો છે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી વાયરલ અનકેફેલાઇટીસ ચાંદીપુરા વાયરસના ચેપ સંક્રમણના કારણે નાના બાળકો ખાસ કરીને નવ મહિનાથી ચૌદ વર્ષ સુધીના બાળકોના કેસો સામે આવી રહ્યા છે જોકે સદનસીબે બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થયો હોય તેવો એક પણ દર્દી નોંધાયેલ નથી પણ તેની અગમચેતીના ભાગરૂપે જિલ્લાના પ્રજાજનોમાં કોઈ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે જોકે જિલ્લાના લોકોને સચેત કરતા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી જિગ્નેશ હરિયાણીએ જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસને લઈ બનાસકાંઠા જિલ્લામાં હાલ એક પણ કેસ જોવા મળ્યો નથી જાગૃતિના ભાગરૂપે એકસો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અઠ્યાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને એક જિલ્લા હોસ્પિટલ તમામ મેડિકલ ઓફિસ તેમજ પેરામેડિકલ સ્ટાફને જાણ છેલ્લા પંદર દિવસથી ઘરે ઘરે જઈ કામ થઈ રહ્યું છે અને જનજાગૃતિ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે ચાંદીપુરા વાયરસના અંતર્ગત બનાસકાંઠામાં હાલમાં એક પણ કેસ જોવા મળેલ નથી પરંતુ જાગૃતિના ભાગરૂપે અમારા એકસોને બાવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અઠ્યાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચાર સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ અને એક જિલ્લા હોસ્પિટલ તમામ મેડિકલ ઓફિસરશ્રીઓને અને અમારા પેડા પેરામેડિકલ સ્ટાફને આ અંગેની જાણકારી છેલ્લા પંદર દિવસથી આપી દીધી છે ઘરે ઘરે જે અમારી ટીમ સર્વેલન્સ કરવા કામ થઈ રહી છે તેઓ દ્વારા જનજાગૃતિ માટે દરેક લોકોને આ વિશે માહિતગાર કરવામાં આવી રહ્યા છે અને જ્યાં આ ફ્લાય એટલે કે રેતીની માખીનો ઉપદ્રવ આપણને વધારે જોવા મળી શકે તેવા જગ્યાઓનું સર્વે થઈ રહ્યું છે ક્યાંક માટી વગર માટી સાથેના ઘરો પલાસ્તર વગરના ઘરો લીંપણ વગરના ઘરો જ્યાં જોવા મળે છે ત્યાં અમારી ટીમ દ્વારા તેઓને જાણકારી આપવામાં આવે છે કે તેનું પલાસ્તર કરી દેવામાં આવે લીમપણ છાણથી લીંપણ કરી દેવામાં આવે અને વધુમાં જ્યાં એવું લાગે તો ફાઇવ પર્સન્ટ મેલેથ્યુન પાવડર દ્વારા ત્યાં છંટકાવ કરીને તે માખીઓનું ઉત્પત્તિ વધેના તે માટેની કામગીરી પણ અમારા સ્ટાફ દ્વારા કરાવવામાં આવી રહી છે તેના લક્ષણોમાં હાઈગ્રેડ ફીવર એટલે વધુ પડતો તાવ આવવો ઉલટી થવી ઉબકા આવવા પેટમાં દુખાવો થવો ઝાડા ડાયરિયા થવા અને મગજનો તાવ આવવો વાયરલ એન્કિફેલાઇટિસ કહેવામાં આવે છે અને મગજના તંતુઓમાં આ વાયરસ જવાના કારણે બેભાન જેવી અવસ્થા થઈ જાય છે અને તાત્કાલિક એને હોસ્પિટલાઇઝેશન કરવામાં આવે છે અને હોસ્પિટલમાં પણ અમે તમામ પીડિયાટ્રિશિયન જે છે તેમને તમામને જાણકારી આપી છે તાત્કાલિક અમને જાણ કરે અને તે જેવા દર્દીઓની તાત્કાલિક સારવાર મળી રહે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે